ભારતીય જનતા પાર્ટીએ આ ભરૂચ લોકસભા માટે સાતમી વખત મને ઉમેદવારી કરાવી પાસલા ટ્રમ્પની જે મને લોકો તરફથી સહકાર મળ્યો છે એ જ રીતના થોડો ઘણો ફેરફાર થયો છે પરંતુ ભરૂચ લોકસભાના મતદારોએ ભારતીય પાર્ટી પર મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માને છે ટેડિયાપાડા વિધાનસભા અને જગ્યા વિધાનસભામાં અમે થોડો માઇનસમાં છે પરંતુ એની પણ આવનારા દિવસમાં સમીક્ષા કરીશું જીત એ જીત છે અમે એંસી હજારના જેટલી લીડ લીડથી અમે જીત્યા છે એના માટે તાલુકા અને જિલ્લા લેવલના કાર્યકર્તા સખત મહેનત કરી છે અમારા બધા જ ધારાસભ્યોએ અંકલેશ્વરના ધારાસભ્યો હોય કે પછી ભરૂચના ધારાસભ્ય હોય કે પછી વાગરાના ધારાસભ્ય હોય કરજણના કે જંબુસરના ધારાસભ્ય બધા જ ધારાસભ્ય સખત મહેનત કરી છે અને આ સખત એ મહેનતનું પરિણામ આ આ અમારી જીત છે આવનારા દિવસોમાં જે પ્રજાના પ્રશ્નો છે એ પ્રજાના પ્રશ્નો અમારે સંગઠન ચૂંટાયેલી પાકની સાથે રહી અને જે જે પ્રશ્નો છે એ ઉકેલવાના તમામ પ્રયત્નો કરીશું આજે જીતની ખુશાલી અમે મનાવવાના કાર્યકર્તાનો જબરજસ્ત ઉત્સાહ હોય પરંતુ રાજકોટની ઘટનાને લઈને ન ડીજે ન બેન્ડ કે ફુગાર કે પછી કોઈ પણ જાતનો મીઠાઈ પણ અમે અમે આ ઠીક છે સાવદા બીજા એકબીજાને મળીને અને કાર્યકર્તાને અમે શુભેચ્છા મૌખિક રીતના શુભેચ્છા પાઠવીશું બધાનો આભાર માનીશું અને આજના પ્રસંગે મારા મીડિયા મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું જે જીતનો જે જીત છે એમાં મીડિયાનો પણ સમય સમય પર મને ખૂબ મોટો સહકાર મળ્યો છે અને ખાસ કરીને જે મતદારોએ મને જે જીતાડ્યો છે એ તમામ લોકસભાના મત વિસ્તારના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા જય મનસુખભાઈ ગટ્ટ એમની કરતાં લીડમાં ઘટાડો થયો છે તમારી દ્રષ્ટિએ કેમ આ પ્રકારની પરિસ્થિતિ